નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક નવા પાકની માહિતી અને નવા ખેડૂત મિત્રોને મળતા હોય. મિત્રો, આપણે આજે વાત કરવી છે એ શાકભાજીના પાકની. શાકભાજીનું પાકનું વાવેતર ક્યારે ક્યારે કરવું જોઈએ, કેવી રીતનું કરવું જોઈએ અને કેવી રીતે જે છે એ કયા ટાઈમે કરીએ તો આપણે સારા ભાવ મળે. મિત્રો, એવા ઘણા બધા પાકો છે કે માત્ર જે છે એ કહેવાય ને કે બે મહિના અઢી મહિનાની અંદર નીકળી જતા હોય અને એની અંદર આપણે કહેવાય કે આઠ મહિનામાં જે ઉત્પાદન નથી મળતું, જે છ મહિનામાં નથી મળતું, એવું ઉત્પાદન આ શાકભાજીના પાકમાં મળે છે. ત્યારે આ શાકભાજીના પાકની અંદર પણ જે વેલાવાળા શાકભાજી જે છે એની અંદર ખર્ચ ઓછો અને ઉત્પાદન જે છે વધારે મેળવી શકાય છે. પણ એનું વાવેતર ક્યારે કરવું અને કેવી રીતનું કરવું જોઈએ તો આપણે ફાયદો થાય એ અમારા પ્રગતિશીલ ખેડૂત છે, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપ કેટલા સમયથી જે છે આનું વાવેતર કરી રહ્યા છો અને આ વાવેતર જે છે કયા સમયગાળે કરીએ તો આપણે એના ભાવ સારા મળે છે, આપનો પરિચય,
મારું નામ બાબુભાઈ જીરોભાઈ પડાડિયા, ગામ કરમાળ પીપળિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
Mobile number.
Mobile number પંચાણું દસ આઠસો સાઠ આઠસો સત્તર.
હવે બબુતભાઈ, તમે જે છે એ કેટલા સમયથી જે છે એ આ શાકભાજીની ખેતી કરો છો, એમાંય ખાસ કરીને તુરિયાનું વાવેતર કરો છો એમ?
અમે આ વીસેક વર્ષથી તુરિયાનું વાવેતર કરી છે.
વીસ વર્ષથી જે છે એ મિત્રો એ સતત જે છે એ તુરિયાનું વાવેતર કરવામાં આવે છે.
વીસ વર્ષથી વાવેતર કરી છે.
તુરિયાનું વાવેતર જે છે એ તમે કેવી રીતના કરો છો, કયા સમયે કરો છો, ખાસ બાબત એ મહત્વની છે, તો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
એ ખાસ કરીને તે મે મહિનામાં પંદરથી પચીસ તારીખ સુધી અથવા જૂનની પહેલી તારીખ સુધીમાં કરી દેવાનું.
પંદરથી લઈને જૂનની પહેલી તારીખ સુધીમાં જે છે એ તુરિયાનું વાવેતર થઈ જવું જોઈએ.
હા, પહેલી સુધીમાં કરી દેવાનું. હા, કરી દેવાનું, થઈ જવું જોઈએ.
તમે કેટલા વીઘામાં તુરિયાનું વાવેતર આ વખતે કર્યું?
દર વર્ષે પાંચ વીઘાનું પાંચ વીઘાનું વાવેતર કરવાનું.
દર વર્ષે પાંચ વીઘાનું વાવેતર કરો છો.
પાંચ વીઘાનું, હા, પાંચ વીઘાનું કરવાનું.
તમે વેરાયટી કઈ પસંદ કરો છો?
વેરાયટી તો આપણે ઘરનું બિયારણ જ હોય.
હા હા
હાઇબ્રિડ સાઈઝનું ઘરનું બિયારણ ટૂંકા પિસ્તાલીસ દિવસમાં ચાલુ થઈ જાય અને એનો ઉત્પાદન પણ સારું રહે.
હા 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 બરોબર. પિસ્તાળીસ દિવસે જે છે ઉત્પાદન શરૂ થઈ જાય છે.
હા, શરૂ થઈ જાય ઉત્પાદન.
આ વખતે મરચીની અંદર જે છે એ રોડા રહેવા દીધા છે ને એમાં ગયા વર્ષે પણ આમ હતું.
હા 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 મરચીમાં ખાસ કરીને તો એ મંડપ જેવું થઈ જાય, એની ઉપર વેલા ચડે એટલે લટકતું થઈ જાય અને નીચે પડ્યું એના કરતાં લંબાઈ થોડીક વધે એમ તુરિયાનું, અને વગર ખર્ચનું થઈ જાય.
હા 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 બરોબર છે.
ઓલું મેળા નાખી તો એનો ખર્ચ થાય, આ વગર ખર્ચનું થઈ જાય.
એમ વીઘા દીઠ બિયારણની વાત કરવામાં આવે તો બિયારણ કેટલું જોતું હશે?
વીઘા દીઠ બિયારણ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ, ત્રણસો સાડા ત્રણસો ગ્રામ.
ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેવું બિયારણ જોવે છે.
હા,
કેટલા બાય કેટલાના અંતરે તમે વાવેતર કરો છો?
સાઠ બોતેર બાય દોઢ ફૂટ, આમ આમ દોઢ.
બોતેરની જાળીએ અને આમ દોઢ ફૂટ.
આ ડીપના ઓલ હવા દોઢનો હોય તો હવાનો હોય તો હવાય કરીને, દોઢનો હોય તો દોઢ ન કરીએ, એવી રીતે.
હા, બરોબર છે. તુરિયા જે છે તમે વાવ્યા એના કેટલો સમય થયો છે?
અમે વાવ્યાને સત્યાવીસ તારીખે વાવેલા હે, થોડુંક મોડું વાવવાનું છે, બાકી પંદરથી પચીસ પહેલી તારીખ સુધી વાવી શકીએ.
સત્યાવીસ તારીખે વાવ્યા છે. હા, બરોબર છે.
મે મહિનાની પંદર તારીખથી પહેલી તારીખ સુધીમાં ગમે ત્યારે વાવી શકાય.
પાયાની અંદર ખાતરોની વાત કરવામાં આવે તો કેવા ખાતરોનો ઉપયોગ કરો?
પાયાની અંદર તો ખાસ કરીને તો ડીએપી ને એવું નાખીને એડીનો ખોળ છે, ફેરસ છે, ઝીંક છે, એવું બધું આપી થોડું ઘણું.
હમ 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 એમ.
હા,
હવે જે છે એ તુરિયાની અંદર જ્યારે અત્યારે વાવેતર કર્યું છે, ડ્રીપ ઉપર તમે વાવેતર કર્યું છે, તો પીએચ જે છે એને કેવી રીતના તમે આપશો?
દરરોજ દરરોજ અડધી કલાક આપવાનું, દરરોજ અડધી.
દરરોજ અડધી કલાક જે છે એની અંદર ઓછા પાણી થઈ, પાણી ઓછું હોય તો પણ જે છે એ મિત્રો થઈ શકે.
ઓછા પાણી થઈ શકે એમ, પાણી ઓછું હોય તો થઈ શકે. હા, થઈ શકે.
બીજું મારે એ પૂછવું છે કે આ તુરિયાની અંદર જે છે એ આપણે રોગ જીવાત કેવા આવે અને રોગ જીવાત માટે તમે કેવા પગલાં ભરો?
રોગ રોગ જીવાત તો બહુ ખાસ નથી આવતા, પણ પછી વાતાવરણ આધારિત હોય.
હા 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 હા
બહુ વાતાવરણ ગરમીવાળું હોય તો થોડું ઘણું વાયરસનો પ્રોબ્લેમ રહે, પણ ઠંડુ વાતાવરણ થઈ જાય તો કોઈ તકલીફ નથી પડતી.
હમ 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 હા હા. મિત્રો, બાપભાઈ જે છે એ આમ તો ખેતી જે છે એની વૈજ્ઞાનિક ખેતી હોય છે. આ જ પડાની અંદર જે છે આપણે જે ધાણીનો વિડીયો જે છે એ બનાવી અને તમને કીધેલો કે કેટલા દિવસે આપણે વેચી દીધા હતા?
હા, એ પિસ્તાળીસ સુડતાલીસ દિવસે, સુડતાલીસ દિવસે બેસી દીધી હતી.
સુડતાલીસ દિવસની અંદર ધાણી જે છે એ આપણે વેચી દીધેલી હતી.
હા,
સાથે સાથે બાપભાઈ મારે એ પણ પૂછવું છે કે તુરિયાની અંદર ઉત્પાદનની અંદર વાત કરવામાં આવે તો ઉત્પાદન જે છે એ કેટલા દિવસે શરૂ થાય અને ઉત્પાદન શરૂ થયા પછી એ કેટલો સમય સુધી શરૂ રહે છે?
ઉત્પાદન પિસ્તાલીસ દિવસે શરૂ થઈ જાય અને પિસ્તાલીસ દિવસ પાછું હાલે.
હમ હમ પિસ્તાળીસ દિવસ પાછું હાલે.
હા હા, પિસ્તાલીસ દિવસ હાલે, પછી તો એ વહેલા વીક પડી જાય એટલે પછી ઉત્પાદન ન આવી શકે.
હા હા બરોબર. પાંચ વીઘામાંથી અંદાજિત કેટલા તુરિયા ઉતરતા હશે દર વર્ષે જે છે એ તમે જ્યારે વાવેતર કરો છો તો આમ રકમની દ્રષ્ટિએ બોલી જાઓ ને કે કેટલા અંદાજે અંદાજિત કેટલાનો તુરિયા થાય?
હા એ હા એ આમ રકમની દ્રષ્ટિએ જો ભાવ સારા હોય તો સાઠ સિત્તેર હજાર હોત પહોંચી જાય, બાકી ચાલીસ પાંત્રીસ ચાલીસ હજારનો વીઘો તો પાકો છે એમ.
હા,
અને બીજો એ સમયમાં બીજો એનામાં કંઈ ખર્ચો બહુ નહીં અને રોગ જીવાત બહુ આવતો નથી.
પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયાનો વીઘો તો. હા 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 એવો કોઈ રોગ જીવાત આવતો નથી. હા હા હા
બીજું મહેનતમાં ઉતારવામાં પણ સારા જથ્થો.
બરાબર, એટલે કે જથ્થો ઝડપથી ભેગો.